સત્યાવીસમી ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, જે સત્યાવીસ ફેબ્રુઆરીથી દસ માર્ચ સુધી ચાલનારી છે. આ માટે વિદ્યાર્થીઓ તો પોતાની તૈયારીઓ કરી રહ્યા છે, પરંતુ જે શિક્ષણ વિભાગ છે તે પણ તેની તૈયારી કરતું હોય છે. હાલ આપણી સાથે જામનગરના જિલ્લા શિક્ષણ અધિકારી છે, તેમની પાસેથી જાણશું પરીક્ષા અને બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લામાં કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કેટલા સેન્ટરો ઉપર અને કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં જામનગરના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આગામી સિત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષા શરૂ થનાર છે. જે અન્વયે માનનીય શિક્ષણ મંત્રી શ્રી માનનીય કુબેરભાઈ ડીંડોર સાહેબ અને માનનીય પાનસેરિયા સાહેબ એ બંનેની અધ્યક્ષતામાં અમને એક વીસીના માધ્યમથી મળવાનું થયું અને એમના દ્વારા જે પણ સૂચનાઓ આપેલી છે એ સૂચનાઓના અમલ સાથે સમગ્ર જામનગરનો એક્શન પ્લાન તૈયાર છે. પરીક્ષા સમિતિની બેઠકના અધ્યક્ષ એવા માનનીય કલેક્ટર સાહેબ ઠક્કર સાહેબની અધ્યક્ષતામાં પણ એક બેઠકનું આપણે આયોજન છે એ પૂર્ણ કરેલ છે અને એમાં પણ જુદા જુદા વિભાગોને પોતપોતાની જે કામગીરી જે છે એ બાદ એ બાબત સૂચના આપેલી છે. ધોરણ દસના ટોટલ ઓગણસાઠ જેટલા પરીક્ષા સ્થળો ઉપર સત્તર હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જ્યારે ધોરણ બારમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ થઈ ટોટલ છત્રીસેક જેટલા આપણા પરીક્ષા સ્થળો પર સામાન્ય પ્રવાહના આઠેક હજાર જેટલા વિદ્યાર્થી અને વિજ્ઞાન પ્રવાહના સત્તરસો જેટલા વિદ્યાર્થી પરીક્ષા આપનાર છે. માનનીય કલેક્ટર સાહેબે પીજીવીસીએલને પણ કન્ટિન્યુઅસ વીજ પુરવઠો જળવાઈ રહે એ બાબતની સૂચના આપેલી છે. ઇન્ટિરિયર પ્લેસ પરથી કોઈ વિદ્યાર્થીઓને આવવામાં કોઈ મુશ્કેલી ના પડે એ માટે એસટી વિભાગને પણ જાણકારી આપવામાં આવેલી છે. દરેક પરીક્ષા સ્થળ ઉપર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને એ જ રીતે પ્રશ્નપત્ર જે છે એનું પણ મુવમેન્ટ જે છે એ પોલીસ સ્ટાફના નેજા હેઠળ જ થાય એ પ્રકારની પણ સૂચના આપી દેવામાં આવી છે. આપણો સ્ટ્રોંગ રૂમ જે છે એ અત્યારે ઓલમોસ્ટ તૈયાર આપણે કર્યો છે, જેથી કરીને ત્યાં પ્રશ્નપત્રની ગોપનીયતા જળવાઈ રહે. ઓવરઓલ સમગ્ર વહીવટી તંત્ર માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સજ્જ છે. આવનાર પરીક્ષામાં દરેક વિદ્યાર્થી ખૂબ સારી રીતે કોઈપણ પ્રકારના ભય વગર મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સંપૂર્ણ તૈયારી છે એ શિક્ષણ વિભાગ દ્વારા માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને આપણે કરેલી છે.
જિલ્લામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ માટે કેટલા સરકારી શિક્ષકો અને કર્મચારીઓ ફરજ બજાવશે આ પરીક્ષા માટે?
કુલ ઓગણસાઠ બિલ્ડિંગ એવા છે કે જેમાં પરીક્ષાનું આયોજન દસમા ધોરણનું થનાર છે, એટલે એ પ્રમાણેના દરેક બિલ્ડિંગ માટે બે કે ત્રણ બિલ્ડિંગ થઈ અને એક એક રૂટ તૈયાર કરવામાં આવેલ છે. એટલે અંદાજિત લગભગ સિત્તેર એક જેટલા સરકારી શિક્ષકો છે એ સરકારી પ્રતિનિધિ તરીકે, પ્રશ્નપત્ર લઈ જવા અને લઈ આવવા માટે ની વ્યવસ્થા એમના સાથે ગોઠવેલી છે અને સાથે સાથે એ લોકો પરીક્ષા સ્થળ ખાતે એક સુપરવિઝનનું પણ કાર્ય કરવામાં આવનાર છે.
ખાસ કરીને બોર્ડની જે પરીક્ષા હોય છે ત્યારે કેટલીક વખત વાલીઓ અને વિદ્યાર્થીઓમાં કેટલીક મૂંઝવણ હોય, આ માટે કોઈ કંટ્રોલ રૂમ કે કોઈ માર્ગદર્શન માટે કોઈ નિષ્ણાંતોની મદદ લેવામાં આવશે? તો કઈ રીતે તેનો નાગરિકો લાભ લઈ શકશે?
મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવું કે આપણે અંદાજિત બાર જેટલા કાઉન્સેલિંગ સેન્ટર્સ એના જે મોબાઈલ નંબર જે છે એ મીડિયામાં આપણે પ્રસિદ્ધ કરેલા છે. સાથે સાથે જિલ્લાનો જે કંટ્રોલ રૂમ છે એ પણ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતેથી શરૂ થનાર છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થીને વહીવટી માર્ગદર્શન કે કોઈ પણ પ્રકારના મનોવૈજ્ઞાનિક કે મનોચિકિત્સકની જો જરૂર હોય તો એ પણ એમને માર્ગદર્શન મળી રહે એ માટેના તમામ મોબાઈલ નંબર છે આપણે પ્રસિદ્ધ કરેલા છે.
વિદ્યાર્થીઓને આપની કઈ અપીલ છે, મુક્ત મને પોતે પરીક્ષા આપી શકે તે માટે અને વિદ્યાર્થીઓની શુભેચ્છા?
વિદ્યાર્થીઓને શુભેચ્છા તો ડેફિનેટલી પાઠવું જ, પણ સાથે સાથે વાલીઓને પણ નમ્ર વિનંતી કે પોતાનું બાળક જે છે એ મુક્ત વાતાવરણમાં, અહીંયા શાળા કક્ષાએ કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી, તમામ વ્યવસ્થાઓ શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવેલ છે. ઇવન કદાચ કોઈકને આરોગ્યની જરૂરિયાત ઊભી થાય તો પણ અમારા તમામ સ્થળ સંચાલકો છે એના માટે સજ્જ છે. દરેક સ્થળ પર પણ અમે આરોગ્યની નાની એવી કીટ જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે, જેથી કરીને ત્યાં એમને કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય. વિદ્યાર્થી જે છે એના માટે પોતે દાખલા તરીકે કોઈ પણ ગેરરીતિ ના કરે, ભૂલે ચૂકે પણ એમની સાથે મોબાઈલ કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય ન રહે એની જરા વાલીઓ કાળજી રાખે એ નમ્ર અપીલ છે.
jamnagar જિલ્લામાં બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગ દ્વારા જે તૈયારી છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને વિદ્યાર્થીઓને મુક્ત મને શાંતિથી મૂંઝવણ વગર પરીક્ષા આપી શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જયેશ ધોળકિયા સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.